નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર B.Com Semester 1 નાણાકીય હિસાબી પદ્ધતિ 2 રાસના હિસાબોનો એક દાખલો કરવા જઈ રહ્યા છીએ. તો દાખલાની રકમ હું તમને સ્ક્રીન પર દેખાડું છું. જુઓ, તમને સ્ક્રીન પર દેખાય છે શું આપેલું છે રકમની અંદર. જુઓ, આદમ અને ઈવ એક મકાન બાંધવાના સંયુક્ત સાહસમાં જોડાયા. તેઓ નફો નુકસાન 3:2ના પ્રમાણમાં વહેંચશે. સંયુક્ત સાહસના ધંધા માટે દરેકે 8 લાખ ભરી બેંક સંયુક્ત બેંકમાં ખાતું ખોલાવ્યું. તો અહીંયા જુઓ, આદમ અને ઈવ બંને જણ ભેગા થઈ એક સંયુક્ત સાહસ ચાલુ કરે છે. શું કરવાનું છે એમને? મકાન બાંધકામનું કરવાનું છે. એમાં દરેક ભાગીદારે 8-8 લાખ રૂપિયા લાવી બેંકમાં ભરાવી અને ખાતું ખોલાવ્યું. તો છેલ્લે આપણને શું કીધું છે કે ઉપરની વિગતો પરથી તૈયાર કરો. સૌથી પહેલા સંયુક્ત સાહસ ખાતું, ભાગીદારોના મૂડી ખાતા અને સંયુક્ત બેંક ખાતું. તો આપણે વન બાય વન નોંધ કરતા જઈશું. તો જુઓ, ખાતા કેવી રીતે બનાવેલા છે, જુઓ તમને સ્ક્રીન પર દેખાય છે. સૌથી પહેલો છે સંયુક્ત સાહસ ખાતું, એટલે રાસનું ખાતું કહી શકાય. ભાગીદારોના મૂડી ખાતામાં આદમ અને ઈવ અને સંયુક્ત બેંકનું ખાતું અહીંયા બનાવેલું છે. તો સૌથી પહેલા આપણને કહેલું છે કે દરેક ભાગીદારે 8 લાખ રૂપિયા લાવી અને સંયુક્ત બેંકમાં ભરી ખાતું ખોલાવ્યું. તો સંયુક્ત બેંકમાં પૈસા આવે છે, એટલે બેંકમાં ઉધાર બાજુ આદમ ખાતે, આદમે કેટલા રૂપિયા આપેલા છે? 8 લાખ રૂપિયા. અને ઈવે પણ કેટલા આપેલા છે? 8 લાખ. અહીંયા શું થશે? ઉધાર. જો અહીંયા ઉધાર કરવામાં આવે તો અહીંયા ભાગીદારોના મૂડી ખાતે જમા કરીશું. સંયુક્ત બેંક ખાતામાં આદમના કેટલા રૂપિયા? 8 લાખ રૂપિયા. અને ઈવના પણ કેટલા રૂપિયા? 8 લાખ રૂપિયા. એના પછી આપણને જુઓ આગળ શું આપેલું છે કે કરાર કિંમત રૂપિયા 30 લાખ નક્કી થઈ. આ કામ પૂરો થશે એટલે બંનેને 30 લાખ રૂપિયા આપવામાં આવશે, જેમાંથી 80% રોકડમાં, 30 લાખના 80% કરો એટલે 24,000 રૂપિયા આવે અને બાકીના 20% કરાર આપનારના ડિબેન્ચરમાં ચૂકવવાની હતી. એટલે 30 લાખના 20% એટલે 6 લાખ રૂપિયા ડિબેન્ચરના અને 24 લાખ રૂપિયા રોકડ મળશે, છેલ્લે મળશે જ્યારે કામ પૂરું થશે ત્યારે. સંયુક્ત બેંક ખાતામાંથી નીચે પ્રમાણે ખર્ચ ચૂકવ્યો. ડિઝાઇન અને આર્કિટેક્ટ ફી કેટલી ચૂકવી? 1 લાખ રૂપિયા. માલ સામાનનો ખર્ચ કેટલો ચૂકવ્યો? 10 લાખ રૂપિયા. મજૂરી ખર્ચ કેટલો ચૂકવવામાં આવ્યો છે? 4 લાખ રૂપિયા. આ સંયુક્ત બેંક ખાતામાંથી ખર્ચ કરવામાં આવ્યો છે. તો સંયુક્ત બેંક ખાતામાંથી પૈસા જાય છે, તો જાય છે તો આપણે સંયુક્ત બેંક ખાતામાં કઈ બાજુ લખીશું? જમા બાજુ. તો જુઓ, સંયુક્ત બેંક ખાતાની જમા બાજુએ આ કોનો ખર્ચ છે? રાસનો ખર્ચ છે. સૌથી પહેલા ડિઝાઇન અને આર્કિટેક્ટનો ખર્ચ આપણને કેટલો કહેલો છે? 1 લાખ રૂપિયા. અહીંયા 1 લાખ એના લખીશું. માલ સામાન ખર્ચ કેટલો કીધો? 10 લાખ રૂપિયા. તો અહીંયા 10 લાખ એના લખીશું.
અને મજૂરી ખર્ચ કેટલો કીધો છે? 4 લાખ રૂપિયા. તો 4 લાખ એના લખીશું. અહીંયા ત્રણે ત્રણ અહીંયા જમા થયા છે અને અહીંયા આ ખર્ચ છે, એ ખર્ચ રાસ ખાતે શું કરવામાં આવશે? ઉધાર કરવામાં આવશે. તો રાસ ખાતાની ઉધાર બાજુ સંયુક્ત બેંક ખાતે ડિઝાઇન અને આર્કિટેક્ટનો કેટલા રૂપિયા ખર્ચ છે? 1 લાખ રૂપિયા. માલ સામાન ખર્ચ કેટલા રૂપિયા કીધો છે? 10 લાખ રૂપિયા. અને મજૂરી ખર્ચ કેટલો કહેલો છે આપણને? 4 લાખ રૂપિયા આપેલો છે. તો આની નોંધ થઈ ગઈ. આગળ આપણે જોઈએ, આ ઉપરાંત રૂપિયા 2 લાખની કિંમતનો માલ આદમ પોતાના ગોડાઉનમાંથી પૂરો પાડે છે. કોણ આપે છે? આદમ. કોને આપે છે? સંયુક્ત સાહસને. તો સંયુક્ત સાહસ માટે ખર્ચ કહેવાય. તો સંયુક્ત સાહસ ખાતાની અંદર ઉધાર બાજુ આદમ ખાતે સ્ટોક કેટલા રૂપિયાનો એ સ્ટોક આપે છે? 2 લાખ રૂપિયાનો. તો રકમ એટલે અહીંયા કેટલી લખવામાં આવશે? 2 લાખ. આ કોણ આપે છે? આદમ. તો આદમના મૂડી ખાતે જમા થશે. જુઓ, ભાગીદારોના મૂડી ખાતાની અંદર જમા બાજુ રાસ ખાતે સ્ટોક કોણ આપે છે? આદમ. તો આદમના કોલમમાં કેટલા લખવામાં આવશે? અહીંયા 2 લાખ રૂપિયા લખવામાં આવશે. એના પછી આગળ જોઈએ કે ઈવે સુપરવાઇઝર તરીકે સેવા આપી છે અને કામ કર્યું છે, જે માટે કરાર કિંમતના 2% લેખે મહેનતાણું મેળવવા માટે તે હકદાર છે. તો ઈવે કામ કર્યું છે, કરાર કિંમત જે બી છે એના કેટલા ટકા? 2%. તો આપણને દાખલામાં જુઓ, કરાર કિંમત કેટલી આપેલી છે? 30 લાખ. તો 30 લાખના 2% તમે તમારા કેલ્ક્યુલેટરની અંદર કરો એટલે જવાબ કેટલો આવશે? 60,000 રૂપિયા. તો 60,000 ઈવને મહેનતાણું આપવાનું છે. ધંધા માટે સંયુક્ત સાહસ માટે ખર્ચ કહેવાશે, એટલે એ ખાતાની અંદર ઉધાર બાજુ ઈવ ખાતે મહેનતાણું કેટલા રૂપિયા આપવાનું છે? 60,000. આ મહેનતાણું આપણે કોને આપવાનું છે? ઈવને. તો ઈવના ખાતે જમા કરીશું. ભાગીદારના મૂડી ખાતાની અંદર જમા બાજુ રાસ ખાતે મહેનતાણું કોના કોલમમાં લખવામાં આવશે? ઈવના કોલમમાં લખવામાં આવશે. કેટલા રૂપિયા? 60,000. એના પછી ઓકે, કરાર પૂરો થતા નક્કી થયા મુજબ કરાર કિંમત મળી ગઈ. ઓકે, નક્કી શું થયેલી હતી કે કુલ કરાર કિંમત 30 લાખ, એમાંથી 80% કેવી રીતે મળશે? રોકડમાં. તો પહેલા 80% જે પૈસા મળ્યા છે એની એન્ટ્રી કરી દઈએ. તો અહીંયા પૈસા મળે છે એટલે સંયુક્ત બેંક ખાતાની અંદર કઈ બાજુ લખવામાં આવશે? ઉધાર બાજુ પૈસા આવે છે. રાસ ખાતે જે કોન્ટ્રાક્ટના પૈસા 30 લાખના 80% કરો એટલે કેટલા રૂપિયા આવે? 24 લાખ રૂપિયા આવે. અહીંયા ઉધાર રાસ ખાતાની અંદર જમા બાજુ સંયુક્ત બેંક ખાતે કેટલા રૂપિયા લખવામાં આવશે? અહીંયા 24 લાખ, 24 લાખ રૂપિયા. ઓકે, ચલો એના પછી આપણને દાખલામાં શું કીધું છે? બીજું 80% રોકડ હતી ને 20% કરાર પ્રમાણે શું આપવાના હતા? ડિબેન્ચર. 20% એટલે કેટલા થાય? 30 લાખના 20% કેટલા થાય? 6 લાખ રૂપિયા. તો ડિબેન્ચર પૈકી 4 લાખના ડિબેન્ચર 20%ના વટાવથી વેચવામાં આવે છે. તો 4 લાખના ડિબેન્ચર, તો રાસ ખાતાની અંદર આપણે ડિબેન્ચર ખાતે કેટલા લખીશું? 4 લાખ રૂપિયા.
ઓકે, ડિબેન્ચર મળી ગયા 4 લાખના. હવે આ 4 લાખના ડિબેન્ચર 20% વટાવથી વેચવામાં આવે, વેચવામાં આવે એટલે પૈસા મળે, પણ 20% ઓછા મળશે. 4 લાખના 20% કરો એટલે 80,000 રૂપિયા આવે. તો 80,000 રૂપિયા ધંધા માટે ખર્ચ થયો, વટાવ થયો. તો રાસ ખાતાની અંદર ઉધાર બાજુ ડિબેન્ચર ખાતે વટાવ કેટલા રૂપિયા લખવામાં આવશે? અહીંયા 80,000 રૂપિયા લખવામાં આવશે. તો 4 લાખમાંથી 80,000 ઓછા મળે તો મળે કેટલા? જે સંયુક્ત બેંકમાં ડિબેન્ચરના પૈસા કેટલા આવશે? 3,20,000 રૂપિયા મળે. કેટલા રૂપિયા? 3,20,000. આગળ આપણે શું કીધું છે? 20%ના વટાવથી વેચવામાં આવે અને બાકીના ડિબેન્ચર, ઓકે, બાકીના ડિબેન્ચર કેટલા? તો કુલ કેટલા ડિબેન્ચર મળ્યા હતા? 30 લાખના 20% એટલે 6 લાખના ડિબેન્ચર. 6 લાખમાંથી 4 લાખના ડિબેન્ચર આપણે વેચી દીધા એટલે કેટલા બાકીના? 2 લાખના. તો બાકીના ડિબેન્ચર જે કેટલા છે? 2 લાખના. 2 લાખના ડિબેન્ચર આદમ અડધી કિંમતે ખરીદી લે છે. તો જુઓ બીજા કેટલા ડિબેન્ચર મળવાના છે આપણે સંયુક્ત સાસ ખાતામાં? 2 લાખના. તો સંયુક્ત સાસ ખાતાની અંદર જમા બાજુ લખીશું, આ કોણ લઈ જાય છે? આદમ, 2 લાખ રૂપિયા. ઓકે, હવે 2 લાખમાંથી 2 લાખના લઈ જાય છે, આ અડધી કિંમતે આદમ લઈ જાય છે, તો 50% નુકસાન થશે અને 50% કિંમતે આદમ લઈ જાય છે. તો જે નુકસાન થાય છે ડિબેન્ચર ખાતે નુકસાન કેટલા રૂપિયાનું થઈ રહ્યું છે? 1 લાખનું. અને બીજા 1 લાખ રૂપિયા ભાગીદાર મૂડી ખાતામાં આદમના ખાતે ઉધાર કરવામાં આવશે. કેટલા રૂપિયા? 1 લાખ રૂપિયા. એના પછી શું આપેલું છે આપણને? સંયુક્ત બેંક ખાતામાંથી ભાગીદારોને તેમની બાકીની રકમ ચૂકવી આપવામાં આવી. એટલે છેલ્લે મૂડી ખાતું ક્યાં ટ્રાન્સફર કરવાનું છે? સંયુક્ત બેંક ખાતાની અંદર. તો હવે દરેક નોંધ થઈ ગઈ છે, આપણે વન બાય વન શું કરવાનું છે? સરવાળો. તો સંયુક્ત રાસ ખાતાનો સરવાળો 24 ને 4 28, 28 ને 2 કેટલા થશે અહીંયા? 30 લાખ રૂપિયા. આ બાજુ બી કેટલા લખવામાં આવશે આપણે? 30 લાખ રૂપિયા. 30 લાખમાંથી ઉધાર બાજુની બધી નોંધો શું કરવાની છે? બાદ. બધી નોંધો બાદ કરો એટલે જે મળે એ શું કહેવાશે? આપણો નફો કહેવામાં આવશે. નફો કેટલો મળશે આપણને? 10,60,000 રૂપિયા. 10,60,000. હવે આપણને દાખલામાં કહેલું હતું કે આદમ અને ઈવ 3:2 ના પ્રમાણમાં નફો નુકસાન વેચે છે. કયા પ્રમાણમાં? 3:2 ના પ્રમાણમાં. ચલો ક્લિયર. તો અહીંયા 3:2 ના પ્રમાણમાં આપણે 10,60,000 ને વેચી દઈએ તો આદમના ભાગે કેટલા આવે? 6,36,000 અને ઈવના ભાગે કેટલા આવે? 4,24,000 રૂપિયા. આ નફો થાય. અહીંયા ઉધાર છે તો પોતપોતાના ખાતે આપણે શું કરી દઈશું? જમા કરી દઈશું. અહીંયા ઉધાર છે, ભાગીદારોના મૂડી ખાતે જમા કરીશું. અહીંયા શું લખીશું? રાસ ખાતે જે નફો આવ્યો છે તે પહેલા ભાગીદારને ભાગે કેટલો આવ્યો?
6,36,000 અને બીજા ભાગીદારના ભાગે 4,24,000 રૂપિયા. હવે આદમનો સરવાળો કરો તો 8 ને 2 10, 10 ને 6 કેટલા થશે? 16,36,000 રૂપિયા. આ બાજુ બી કેટલા લખવામાં આવશે? 16,36,000. 16,36,000માંથી 1 લાખ બાદ કરવું એટલે કેટલા આવે અહીંયા? 15,36,000 રૂપિયા. ઓકે, બીજો હવે આનો સરવાળો કરો તો કેટલો થાય છે? 8 ને 4 12, 12,84,000, 12,84,000. આ બાજુ બી કેટલા લખીશું આપણે? 12,84,000 રૂપિયા, 12,84,000. આ બેંકથી પેમેન્ટ કરવાનું છે એટલે કોના ખાતે લખવામાં આવશે? સંયુક્ત બેંક ખાતે. અહીંયા ઉધાર છે, અહીંયા આપણે જમા કરીશું. જુઓ, આદમ ખાતે બાકી કેટલી આવી એની? 15,36,000. ઈવના કેટલા આયા? 12,84,000. હવે આપણે બંને બાજુનો સરવાળો કરવાનો છે, બેંક ખાતાનો સરખો થવો જોઈએ. તો આ બાજુનો સરવાળો થશે 43,20,000. બંને બાજુનો શું કરવાનો છે? સરવાળો. અને આ બાજુ બી સરવાળો કેટલો થશે? 43,20,000, 43,20,000. એવી રીતે આ દાખલાનો જવાબ મળી ગયેલો છે. બેંક ખાતાનો બંને બાજુનો સરવાળો સરખો થવો જોઈએ. જે પણ વિદ્યાર્થી મિત્રો બીકોમ સેમિસ્ટર 1ના ટેલિગ્રામ ગ્રુપની અંદર જોડવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી જ છે. અને જે પણ વિદ્યાર્થી મિત્રોએ હજુ સુધી the expert academy YouTube channel subscribe ન કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દો, લાઇક કરી દો અને તમારા મિત્રો સુધી શેર પણ કરી દો. નેક્સ્ટ વિડીયોની અંદર નેક્સ્ટ દાખલા સાથે મળીશું. ધન્યવાદ.